આરોગ્ય મંત્રી rushikeshpatel કહ્યું કે મલ્ટી સ્પેશિયાલિટી facility આપણે ત્યાં ઊભી થઈ રહી છે, જે બસો ને પચાસ બેડથી શરૂ થઈ રહી છે. સમગ્ર દેશમાં વધુ ને વધુ ડોક્ટરો તૈયાર થાય તે માટે સરકાર કટિબદ્ધ છે. gujaratમાં અડત્રીસ હજાર કરોડના વિકાસ કાર્યો થઈ રહ્યા છે, જેમાં પાંત્રીસ હજાર કરોડના કામોનો સીધો લાભ gujaratને મળશે. aiimsમાં અત્યાર સુધીમાં એક લાખ ચુમ્માલીસ હજાર opd આપણે કરી ચૂક્યા છીએ.
કામો આપણા ત્યાંથી આપણી ધરતી ઉપર થવાના છે. અને aiimsમાં અત્યાર સુધીમાં કદાચ આપને જાણીને આનંદ થશે કે એક લાખ ચુમ્માલીસ એક લાખ ચુમ્માલીસ હજાર opd આપણે કરી ચૂક્યા છીએ અને ઘણી મલ્ટી સ્પેશિયાલિટી facility પણ ત્યાં આપણે આપી ચૂક્યા છીએ. આમ aiims બસો એક એકરમાં છે અને ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ આઈપીડી શરૂ થવાની છે અને ત્રીસ બેડમાં આયુષ બ્લોક પણ આપણા માટે મહત્વનો છે, એ પણ ચાલુ થવાનો છે. આમ aiims સાથે સમગ્ર દેશની અંદર બીજી છ જેટલી, પાંચ જેટલી, એટલે કુલ છ aiimsનું લોકાર્પણ અને સાથે અનેકવિધ પ્રોજેક્ટો લોકાર્પણ રાજકોટની ભૂમિ પરથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરવાના છે. આપણા માટે ખૂબ ગૌરવનો વિષય છે.